ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. કા ભાઈ? તો ભાવિકભાઈને આજે તો સ્કૂલે જવાનું છે. કાલ તો ડાયો દીકરો થઈ ગયો, તો પાંચ પાંચ બુકમાં હોમવર્ક કર્યું ને? કર્યું ને? તો આજે તો છે ને સ્કૂલે જવાનું છે ને, તો રેડી થઈ જશે મસ્ત મજાનો. કા? પછી ટ્યુશનનું પણ હોમવર્ક કરી લેશે.
ટ્યુશનમાં હોમવર્ક નથી.
ટ્યુશનમાં હોમવર્ક નથી ફ્રેન્ડ્સ. એને નાસ્તો કરી લીધો છે મસ્ત મજાના. આજે ભાવિકે નાસ્તામાં છે ને ઉત્તપમ ખાધા છે. કા મસ્ત મજા આવી ગઈ ને ઉત્તપમ ખાવાની? અને થોડીક સવારે જલ્દી હતી, ટાઈમ નહોતો, તો મારાથી ઉત્તપમનો વ્લોગ્સ નથી ઉતારાણો, એટલે થોડોક મોડો ચાલુ કરીએ છે. અને મારે જવું છે ગામમાં, બોખીરા જવું છે. કપડાને બધું સીવવા માટે આપ્યું છે, તો એ બધું લેવાનું છે. અને તુષારની દવા કુવૈત મોકલવાની છે. એક ભાઈ જવાના છે એની સાથે, તો દવા આપવા જવાનું છે, તો એ બધું કરતી આવું, બધું કામ થઈ જાય. પછી થોડીક ગામમાંથી ખરીદી કરવાની છે, તો એ ખરીદી કરતી આવું, બધું થઈ જાય. અને તમને પણ દેખાડીશ કે શું લઈ આવું છું એ. તો ચાલો હવે ભાવિકને તૈયાર કરી દઉં, રેડી કરી દઉં, પછી મળીએ આપણે.
સો ગાઈઝ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને મેં કપડાં પણ ચેન્જ કરી લીધા છે અને ભાવિકે પણ એના કપડાં ચેન્જ કરી લીધા છે. તો હવે આપણે જોઈએ કે મમ્મી અને ભાઈ શું કરે છે. મમ્મી, શું કરો છો તમે?
હું બસ જો ગામમાંથી આવી ગઈ છું, હવે આ બધું મૂકું છું.
યે, તો કંઈક તો લઈ આવ્યા છે ને મમ્મી?
હું જો આ લઈ આવી છું.
વાવ, જો ગાઈઝ, કેટલી મસ્ત છે.
એક આ લઈ લીધી છે મેં. પછી એક આ લીધી છે, એક આ લીધી છે.
જો.
દેખાય છે ને આખી? પછી એક આ લીધી છે.
મને આ બહુ જ ગમી, બહુ મસ્ત લાગે છે.
કેવી છે?
એકદમ મસ્ત છે.
પછી એક આ લીધી છે. કેવી છે?
આય મસ્ત છે હો.
હજી એક આ છે ફ્રેન્ડ્સ, જો.
વાવ, મસ્ત છે.
તમે મારો ફેસ જોજો અને પછીનો ફેસ જોજો કેવો છે એ. અને બીજું જો,
હું આ અરીસામાં દેખાઉં છું.
પછી જો હું આ લઈ આવી છું. એક આ આવે છે ને પટ્ટા આવે છે ને વેક્સના, એ પટ્ટા લઈ આવી છું. પછી આ ડિટેનના પાઉચ લઈ આવી છું. મસ્ત મોઢું ક્લીન થઈ જાય. આ રીતે ડિટેનના પાઉચ આવે ને, એ પાઉચ લઈ આવી છું.
જો.
જો, અને ત્રણ હું આ લઈ આવી છું, એવરયુથના માસ્ક છે વિટામિન સીના.
ઓકે.
અને આ છે ને, જુઓ ફ્રેન્ડ્સ, મેં ત્રણ લીધા છે, ત્રણ જાતના લીધા છે. એક આ ઝારાનું છે, ચારકોલના આવે છે આ બે. આ છે, હા, અહીંયા નાક ઉપર આપણે જીભમાં પિમ્પલ થઈ જાય ને, કાળા કાળા ડાર્ક સર્કલ થઈ જાય તો એના માટે ટિશ્યુ આવે છે, એ છે.
આ છે નોઈઝ સ્ટ્રીપ. હા.
તો બે આ લીધા છે. પછી વિટામિન સી વાળા લીધા છે બે, અને આ પણ ચારકોલના છે, આ લીધા છે. અને એક આ લઈ આવી છું. હમણાં છે ને વાળ બહુ ખરે છે એકદમ બધાના, તો હું આ કેપ્સ્યુલ લઈ આવી છું.
યસ.
એ તેલ નાખીએ ત્યારે એક કેપ્સ્યુલ એમાં એડ કરી દેવાની અને તારવામાં માલિશ કરી દેવાની.
માલિશ કરી દેવાનું.
તો હું આ લઈ આવી છું. બસ એટલી શોપિંગ કરી આવી છું. આજે કુર્તી મસ્ત ઓફરમાં હતી તો હું કુર્તી લઈ આવી છું ફ્રેન્ડ્સ.
યસ.
બસ આટલી શોપિંગ કરી છે. ચાલો હવે આ બધું ભરી લઈએ, સાચવી લઈએ આમાં. મસ્ત બધું લેવાઈ ગયું છે. આ સાબુ છે એ હું તમને વ્લોગ ઉતારીશ ત્યારે હું પહેલાં વોશ કરીશ એ બતાવીશ, પહેલાંનો ફેસ પણ બતાવીશ અને પછીનો ફેસ પણ બતાવીશ ફ્રેન્ડ્સ, કે કેટલું સરસ રિઝલ્ટ છે આનું. પછી તમે કોઈ જોતો હોય તો મને કહેજો.
મમ્મીએ મારા માટે પણ શોપિંગ કરી છે, મારા માટે ચોલી લીધા છે, મારા માટે મસ્ત વન પીસ લીધું છે. તો એ હું તમને દેખાડીશ, બટ આ વ્લોગમાં નહીં. એ મારે જનોઈમાં પહેરવાનું છે. મારા કઝિન ભાઈ છે, જેમ કે અભય અને પરમ, એ લોકોની છે જનોઈ. તમે લાસ્ટ વ્લોગમાં જોયો હશે, મારો એક વ્લોગ હતો, એમાં મેં તમને મળાવ્યો હતો અભયને પરમથી. તો એ બેની જનોઈ છે, તો એના માટે મારા મમ્મી મારા માટે પણ શોપિંગ કરી આવ્યા છે. તો એ હું તમને જનોઈના વ્લોગમાં શેર કરીશ, સરપ્રાઈઝ છે, તો હું કોઈને કહેવાની નથી હમણાં. અને મમ્મીએ શોપિંગ કરી લીધી છે અને હવે મમ્મી ઘરે આવી ગયા છે. મેં પણ ક્લોથ્સ ચેન્જ કરી લીધા છે. તો ચાલો આપણે જોઈએ કે મમ્મીના આંબળા જે મમ્મીએ કર્યા હતા એ કેવા થયા છે. આપણે ઉપર જઈએ છીએ. 3 દિવસ સુકાવાના હતા, તો આજે ત્રીજો દિવસ છે. તો ખાલી તમને દેખાડી દઉં છું કે કેવા થયા છે એ આમળા. જો હું તમને હાથમાં લઈને દેખાડું છું. જો કેટલા મસ્ત થયા છે, સુકાઈ ગયા છે એકદમ. રેડીમેડ આમળા લીધા હોય ને એવા જ થઈ ગયા છે. સેમ એવો જ ટેસ્ટ આવે છે. ચાલો આપણે ટેસ્ટ કરીને જોઈએ. અરે બહુ જ મસ્ત છે. તો હવે આપણે નીચે જઈએ. રાત તો તડકો પણ મસ્ત છે, જો એકદમ મસ્ત તડકો નીકળ્યો છે. તો ચાલો હવે આપણે જઈએ નીચે. તો અમારે ટ્યુશનમાં પણ જવાનો હમણાં ટાઈમ થઈ જશે, તો હું તમને મળું છું. ટાઈમ મળશે તો હું ટ્યુશનમાં જઈશ ત્યારે હું વ્લોગ બનાવીશ, નહીં ત્યાર પછી હું ટ્યુશનમાંથી આવી જઈશ, પછી હું તમને મળીશ. ઓકે ગાઈસ, હું ટ્યુશનમાંથી આવી ગઈ છું અને અત્યારે તમે જોઈ લ્યો મમ્મીનો ફેસ કેવો છે. તો હવે મમ્મી કરશે સાબુથી
ટ્રાય. જો જુઓ તમે, અત્યારે આવો છે મારો ફેસ. હું તમને સાબુ ટ્રાય કરીને બતાવું છું.
તમે સરખોથી જોઈ લેજો,
તમે જોઈ લેજો કેવો ફેસ થાય. પછી તમને ગમે તો લેજો ને ટ્રાય કરજો.
યસ, જુઓ મમ્મીનો ફેસ જુઓ. તો હવે મમ્મી વોશ કરશે. જ્યાં ડોગ પાસે
જો ફ્રેન્ડ્સ, જો પહેલાં તમે મારો ફેસ જોયો તમે કેવો લાગતો હતો? નજીકથી જોઈ લ્યો કેવો લાગે હવે. જો કેવો લાગે,
કેટલો ડિફરન્ટ છે આમાં.
તો તમે પણ ટ્રાય કરજો, બહુ મસ્ત સાબુ છે, એકદમ મસ્ત. મને તો બહુ ગમ્યો છે. હવે આપણે ચાંદલો કરી લઈએ પાછો.
ચોટાડ્યો તો.
અને હું ટ્યુશનમાંથી
કેટલો મસ્ત ફેસ થઈ ગયો છે એકદમ. તો તમે પણ આ સાબુ ટ્રાય કરજો, બહુ જ સરસ છે ફ્રેન્ડ્સ.
હું પણ ટ્રાય કરીશ એકવાર.
તો આ વ્લોગનો એન્ડ કરીએ છીએ.
તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને હમણાં થોડોક ઓછો વ્લોગ ઉતારાય છે, કેમ કે હમણાં ટાઈમ નથી મળતો મને, તો એના માટે સોરી. તો હું આ વ્લોગને અહીંયા એન્ડ કરું છું. તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. I hope કે તમને મારા વ્લોગ્સ ગમતા હશે. જો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. તો બાય બાય, જય માતાજી, જય પાલવીમાં, હર હર મહાદેવ, બાય.